હા, સારું છું લે, મારા હાહુ હારા તો માની ગયા. હવે મારી ઝીણકી અહીંયા મારા ઘરમાં આવશે ને મારી દેરાણી બનશે ને હું મારી ઝીણકીને હાચવીશ અને કાંઈ ઉપાધિ જ નહીં. ઝીણકી અહીંયા હોય તો બીજે ક્યાં ખાહરે જાય તો બિચારીને દુઃખ હોય તો મને બહુ ઉપાધિ થાય મારી નાની બેનની. લાય હું ગોરદાદાને ફોન કરું, રૂપિયો નાળિયેર દેવા જવાનું છે તે મુહૂર્ત જોઈ દે. લાય ફોન કરું. હાલો ગોરદાદા, ક્યાં છો તમે? તમે છે ને જલ્દી અમાર ઘરે આવી જાજો. મારી નાની બેન છે ને એનું રૂપિયો નાળિયેર દેવા જવાનું છે ને તે મુહૂર્ત જોવરાવવો છે. ક્યારે હાંજના આવશો? કેમ એટલું બધું મોડું? અત્યારે નહીં આવો? ઘરઘણામાં છો? તમે ઘરઘણું કરાવવા ગયા છો? હા, તે ઘરઘણું પતે ને એટલે સીધા અમારા ઘરે આવજો હો, ગોગડી બોલું છું. એ હા. ગોર દાદા તો રોયા હાંજના આવશે. લાય હું મારા મમ્મીને ફોન કરી જો, મારા હાહુ હાહરે ફોન કર્યો કે નહીં, એને મારી જિંદગીનું માગું નાખ્યું કે નહીં? લાય હું ફોન કરું. હાલો મમ્મી, શું કરો છો તમે? મારા હાહુ હાહરાનો ફોન આવ્યો તો તમારામાં? આવ્યો તો? હા, જિંદગીનું માગું નાખ્યું ને તે તમે શું કીધું? આ પાડી દીધી ને? હારું છું લ્યો મમ્મી, હું તો બહુ રાજી થઈ. મારી જિંદગી, મારી નાની બેન મારા જ ઘરમાં આવે ને મારી જ દેરાણી બને ને તો હારું. બિચારી બીજે ક્યાંક આપણે દીધી હોય ને દુઃખ હોય તો, અને હાવ બિચારી હોજી છે આપણી જિંદગી. હા, તે વાંધો નહીં, ગોરદાદાને મેં ફોન કર્યો છે. ગોરદાદા હમણાં હાલના આવવાના છે ને, પછી અમે ઈ મુહૂર્ત કાઢી દે ને પછી અમે રૂપિયો નાળિયેર દેવા આવશું હો મમ્મી. એ હા, ઝીણકી ને મારા પપ્પા ને બધા શું કરે? બધાને હારું છે ને? એ હારું લ્યો, હાલો મૂકો હો મમ્મી, થોડું કામ છે મારે. શેનું મુહૂર્ત કઢાવવાનું છે તમારે ગોગડા ભાઈ? ગોરદાદા, મુહૂર્ત કઢાવવાનું છે, મારો નાનો ભાઈ ઝીણિયો છે ને એનું રૂપિયો નાળિયેર દેવા જવાનું છે, એનું મુહૂર્ત કાઢવાનું છે. ઘર ઘરના જઈને દઈ આવશો, ટૂંકમાં સાંડલા કરી નાખવાના છે ઘર ઘરના જઈ.
હારામ હારું મુહૂર્ત કાઢજો ગોરદાદા. લગ્નનું મુહૂર્ત કઢાવવાનું છે અને રૂપિયા નાળિયેર દેવા જવાનું, સાંડલાનું મુહૂર્ત કાઢવાનું છે. બેય મુહૂર્ત હારામ હારા કાઢજો. મારે એવું શેલો વરો છે, શેલું ટાણું છે, શેલો મારો ઝીણિયો બાકી છે, એટલે હારું મુહૂર્ત કાઢજો, પાછું કાંઈ વિઘન નો આવે. હા.
લગ્નનું મુહૂર્ત આવ્યું છે લોગડી માસી, હારામ હારું મુહૂર્ત છે કાળી ચૌદશનું. કાળામ કાળી રાત હોય ને, કાળી ચૌદશ ને દી તેથી દોઢ વાગે તમારે ઝીણિયાને પવણાવવાનું. ઈ હારામ હારું મુહૂર્ત આવ્યું. લગ્નનું તો બહુ હારું મુહૂર્ત આવ્યું કા ગોગડી? હવે સાંડલાનું તો જોવો ગોરદાદા, સાંડલાનું કયું મુહૂર્ત હારામ હારું છે? સાંડલાનું મુહૂર્ત હારામ હારું છે ઓગણપચાસ તારીખ અને બુધવાર, હારામ હારું મુહૂર્ત છે. તે દી તમારે ઝીણિયાને સાંડલા કરો ને એટલે કાંઈ ન થાય. અને કાળ સોઘડિયું એક હારામ હારું છે, હવાર દસ વાગ્યાની કાળ સોઘડિયામાં તમારે ઝીણિયાને સાંડલા કરજો. તો લોગડી માસી, ગોગડાભાઈ, હાલો હવે હું નીકળું ને લાવો મારી દક્ષિણા. હાલો.
તે હે ગોર દાદા, તમે બૂટ પહેરીને કેમ સોફે ચડી ગયા છો? કેમ બૂટ પહેર્યા છે? બૂટ નથી કાઢ્યા બાપા તમે? એવું નથી ગોગડી ભાભી, હું બૂટ છે ને કાઢતો જ નથી. મને ડોક્ટરે એમ કીધું છે કે તમારા પગમાં હોજા રહે છે ને એટલે બૂટ તમારે કાઢવાના જ નહીં, એટલે હું બૂટ કાઢતો જ નથી. ગોર દાદા, કાંઈ અત્યારે થોડી દક્ષિણા દેવાની હોય તો આપણે લગનમાં સમજી લેશું. લગનમાં તમારે જે થાય ને ઈ તે કહી દેજો તમે. ગોર દાદા, તમે દોરો હોનાનો હારો પહેરો છે. લાવો ને, મારા ભાઈના લગન છે, થોડાક દી પહેરવા દ્યો ને દોરો. એલી ગોગડી, ગોર દાદા તો ગાયબ થઈ ગયા તારા ડોહા. તે ગાયબ જ થઈ જાય ને, બિચારાના દોરા માગો તો એક પર તો દક્ષિણા તો દેવી નથી અને બિચારા પાસે પાછા દોરા માગે તો ગાયબ નો થઈ જાય.
તે હેલા ગોગડાના પપ્પા, હવે આપણે મુહૂર્તે કાઢી નાખ્યું છે ને હવે હમણાં હમણાં આપણે સાંડલા કરવા જવાનું છે. તે આપણે ઝીણકી વહુ હાટું બધું લેવું નહીં જોવે? બે ત્રણ જોડ લુગડા, હોનાનો દાણો, એકાદ જોડ સડા લેવા નહીં જોવે?
હા, ઈ તો લંગુ બટા ને ગોગડી વહુ જઈને લઈ આવશે ગામમાંથી. ઓલા કબાટમાં પૈસા દેજે ને એટલે બે લઈ આવશે નણંદ ભોજાઈ.
પપ્પા, થોડાક પૈસા વધારે આપજો હો, મારે સડા લેવા છે ચાંદીના અને મારે આ દાણો હા ઓલો થઈ ગયો છે ને બીજો હોનાનો દાણો લેવો છે, એટલે પૈસા વધારે દેજો. અને મારે જીન્સનું પેન્ટ લેવું છે ને ટી-શર્ટ લેવું છે. અત્યારે પવણિયાનું ગવાય, અત્યારે કાંઈ લેવું નથી. પૈસાની કેટલી તાણ છે અને તું તો લગ્ને લગ્ને કુંવારી. જ્યારે આપણા ઘરે કાંઈક પ્રસંગ હોય કે વાર તહેવાર હોય એટલે તારે તો બધું લેવાનું જ હોય, ખૂટે જ નહીં તારું તો. હવે ભાઈ, તું મૂંગીનો મહિને, તારે ક્યાં પૈસા દેવા છે? પપ્પાને દેવા છે ને વાયડો લે. આ જડબાઈના પેટની કાળા મોઢાળી મારી નણંદ લગ્ને લગ્ને કુંવારી. અત્યારે મારી બેનના સાંડલા કરવાના છે ને એને બધું લેવું છે કાળા મોઢાળીને. હવે મોઢામાં તો કાંઈ મેળ છે નહીં, કાંઈ ભળતું નથી. ગમે એટલું પહેરે તો ભૂંદરા જેવી જ લાગે વાંદરી.
ગોગડા બટા, તે ઝીણિયાને ફોન કર્યો? ઝીણિયો ક્યારે આવવાનો છે? હવે ઝીણિયાને આપણે અહીં તેડાવી લેવો જોઈએ, નહીં ગોગડાના પપ્પા?
હા મમ્મી, મેં ઝીણિયાને ફોન કર્યો છે, એને એક ઇન્ટરવ્યુ દેવાનું છે ને બે દી નું કામ છે, બે દી માં આપણો ઝીણિયો અહીં વયો આવશે હો.
લંગુ બટા, ગોગડી વહુ, તમે છે ને આજ બધું લઈ આવજો, દાણો ને લુગડા ને એવું. પછી કાલ રવિવાર છે, કાલ બધી દુકાનો બંધ હોય, એટલે નણંદ ભોજાઈ જાય ને હમણાં બધું લઈ આવજો.
એ હા મમ્મી, અમે બે નણંદ ભોજાઈ બપોર પછી જાશું હો. અત્યારે હું બપોર રાંધી નાખું, રાંધી ખાઈને બધું કામ બામ કરીને પછી બે નણંદ ભોજાઈ જાશું ગામમાં. કા લંગુ બેન? ગોગડી ભાભી, આજ મને ગયું ખાવાનું બહુ મન થયું છે. બપોરે તમે ખાવાનું બનાવો ને તો રવાના લોટનો શેરો બનાવજો, મને બહુ ખાવાનું મન થયું છે. આ કાળા મોઢાળી વાંદરીને રવાન લોટનો શેરો ખાવાનું મન થયું છે. એના બાપના નોકર હોય ને એમ મને ઓર્ડર દેશે, રવાન લોટનો શેરો બનાવી નાખજો. તને તો ભેંસના પોદળાનો શેરો ખવડાવવાની જરૂર છે, કાળા મોઢાળી. તે હવે ગોગડી, તું ફટાફટ રાંધી નાખ અને જા લંગુ, તુંય તાર ભાભીને થોડીક મદદ કરાય રહોડામાં. હાલ. હું રંધાવત, મારા ભાઈ ના નો પાડત, પણ મારી બેનપણી અહીં આવવાની છે, મારી બેનપણી હગાઈ છે ને તે મારે એને મહેંદી મૂકી દેવાની છે, એટલે મારે કામ છે, હું નહીં રંધાવું. હા તે કાંઈ વાંધો નહીં લંગુબેન, ઈ તો તમ તાર હું બધું રાંધી નાખીશ હો. તમે તમ તાર તમારી બેનપણીઓને મહેંદી મૂકો. અઈ ગોગડા, તમે હાલો તો રહોડામાં ઓલો ડબ્બો છે ને ઈ ખુલતો નથી, ડબ્બો ખોલી દ્યો તો હાલો તો મને લોટનો.